Laksh motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કે શા માટે જ્ઞાનને જીવનમાં ઉતારવું જોઈએ. પ્રાચીન સમયમાં એક રાજાનો દ્રાક્ષનો બગીચો હતો. તેમાં દ્રાક્ષના અનેક નાના મોટા છોડ હતા. બગીચાની દેખરેખ કરનાર માળી રોજ મીઠી દ્રાક્ષ તોડીને રાજા માટે લાવતો હતો. એક દિવસ બન્યું એવું કે બગીચામાં એક પક્ષી આવ્યું. પક્ષીની નજર પણ દ્રાક્ષ પર ગઈ. તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. પક્ષી પણ હોશિયાર, મીઠી મીઠી દ્રાક્ષ ખાઈ લેતું અને ખાટી દ્રાક્ષ નીચે પાડી દેતું હતું. માળીએ પહેલા દિવસે તો ધ્યાન આપ્યું નહીં. બીજા દિવસે ફરી તે પક્ષી ત્યાં આવ્યું અને તેણે દ્રાક્ષ ખાવાનું શરૂ કરી દીધું. તે પછી તો તે પક્ષી રોજ આવવા લાગ્યું. હવે તે માળી પરેશાન થઈ ગયો હતો. શું કરવું એ સમજાતું નહોતું. માળીએ પક્ષીને ભગાડવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. છેલ્લે હારીને માળી રાજા પાસે પહોંચ્યો અને રાજાને સંપૂર્ણ વાત જણાવી દીધી. રાજાએ માળીને કહ્યું કે તેઓ જાતે જ તે પક્ષીને પકડશે. બીજા દિવસે રાજા દ્રાક્ષના છોડ પાછળ સંતાઈ ગયા. રોજની જેમ પક્ષી જેવું ત્યાં આવ્યું, રાજાએ તેને તરત પકડી લીધું. પક્ષીએ રાજાના હાથમાંથી મુક્ત થવાની ખૂબ જ કોશિશ કરી, પરંતુ તેને સફળતા મળી નહીં. પક્ષીએ રાજાને કહ્યું કે જો તમે મને છોડી દેશો તો હું તમને જ્ઞાનની ચાર વાતો જણાવીશ. બોલતું પક્ષી જોઈને રાજા આશ્ચર્ય પામ્યા, કેમ કે દરેક પક્ષીઓ બોલતો ન હોય. રાજાએ કહ્યું કે પહેલા ચાર વાતો જણાવો, તે પછી હું વિચારીશ. પક્ષીએ પહેલી વાત જણાવી કે હાથમાં આવેલા દુશ્મનને ક્યારેય છોડવો જોઈએ નહીં. બીજી વાત, ક્યારેય કોઈ અશક્ય વાત ઉપર વિશ્વાસ કરો નહીં. ત્રીજી વાત, વીતેલી વાતો ઉપર પછતાવો કરવો નહીં. ત્રણ વાતો કહ્યા પછી પક્ષીએ રાજાને કહ્યું કે હું તમારા હાથમાં ફસાઈ ગયું છું, કૃપા કરીને તમારી પકડ થોડી ઢીલી કરી દો. રાજાએ જેવી પકડ ઢીલી કરી, પક્ષી તક મળતા જ ઉડીને ઝાડ ઉપર જઈને બેસી ગયું. આ જોઈને રાજા પોતે ઠગાઈ ગયા હોય તેવું અનુભવ કરવા લાગ્યા. પક્ષીએ કહ્યું કે રાજન, ચોથી વાત એ છે કે સારી વાતો સાંભળવાથી કોઈ લાભ મળતો નથી, સારી વાતોને જીવનમાં ઉતારવી પણ પડે છે. મેં તમને જે વાત જણાવી તે તમે જીવનમાં ઉતારી જ નહીં. તમે મને એટલે દુશ્મનને છોડી દીધા, મારી અશક્ય વાતો ઉપર વિશ્વાસ કર્યો અને મને છોડીને પછતાઈ પણ રહ્યા છો. આ સાંભળી રાજાને પક્ષીની ચાર વાતની સમજ આવી ગઈ અને તેણે સંકલ્પ લીધો કે હવે તે આ વાતોને જીવનમાં ઉતારશે. માટે ક્યારેક દરેક વાતને સમજો અને જીવનમાં ઉતારો. ફક્ત જ્ઞાન લેવું જરૂરી નથી, પણ તે જ જ્ઞાન જીવનમાં પણ ઉતારવું જરૂરી હોય છે. તો આવા જ આર્ટિકલ્સ સાંભળવા અમારી channel Laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.